આની વાત આપણે છેલ્લામાં કરીએ, કેમ કે આ વસ્તુ ડિફરન્ટ છે, નેકલેસ સાથે છે. આ ગિફ્ટ વસ્તુ છે, ડિફરન્ટ લાસ્ટમાં કરીએ કે અજીત ઝોન શું આપે છે કે પેકિંગ એકદમ સારી આપે છે. પેકિંગ માટે બી અમે બહુ મહેનત કરી છે એકદમ. આજે ડિબ્બો જુઓ તમે, જે રિટેલમાં ક્યાં તમે ખાલી ઓનલી બોક્સ લેવા જાઓ તો એકસો વીસ એકસો પચાસનું બોક્સ મળે એવો કોન્સેપ્ટ છે, જે તમને રીચ હેવી સાડીઓમાં મળશે. આખી સાડીમાં પૂરો કામ છે, પૂરો પલ્લુ આખો ભરેલો છે. જોઈ શકો છો દોસ્તો તમે, કામ કેટલો ભારે કામ છે. અને ફેબ્રિકની વાત કરું તો પ્યોરનો ફેબ્રિક છે, આનો સિલ્કનો પ્યોરનો ફેબ્રિક છે. આખી સાડીમાં કામ છે, રીચ પલ્લુનો કોન્સેપ્ટ છે. એક હજી નવા કોન્સેપ્ટની વાત કરું દોસ્તો તો આ એક ડિજિટલ પ્રિન્ટના કોન્સેપ્ટ છે. ડિજિટલ પ્રિન્ટ વસ્તુ અત્યારે ડિમાન્ડમાં છે, ફેશનમાં છે. આ જો ડિજિટલ પ્રિન્ટ કોન્સેપ્ટમાં એકદમ ફેન્સી કોન્સેપ્ટ છે ડિજિટલ પ્રિન્ટમાં. મતલબ સાડી એમ એવી છે કે તરત જ મન થઈ જાય લેવાનો કે નહીં, સરસ સાડી છે. એવો કોન્સેપ્ટ ક્યાં મળશે? અજીત ઝોનમાં મળશે બસ. આ જો પ્યોરનો જે પ્યોરની જે પહેચાન છે કે પાછળનો હિસ્સો પ્લેન આવે, પ્યોરની પહેચાન છે, તો આ પ્યોર સાથે છે. નમસ્કાર વાલી મિત્રો, દોસ્તો, કેમ છો તમે? તમે જોઈ રહ્યા છે કે પ્રદીપભાઈ આજે શું બતાવવાનો છે. તો આજેની જે વાત કરું દોસ્તો, આ તમારો પ્યાર છે, તમારો પ્યાર છે જે અજીત ઝોન કંપની, અજીત ઝોનના બ્રાન્ડ બનાવવામાં જે તમારો હાથ છે તે જ છે. તેના માટે અમે મહેનત શું કરી છે તમારા માટે સ્પેશિયલ કે તમે કાંઈક નવું આપીએ, કાંઈક ડિફરન્ટ આપીએ. તો આના માટે તમે જોઈ શકો છો એક વખત કોન્સેપ્ટ કે કેવા કેવા કોન્સેપ્ટ છે, કેવી પેકિંગ છે. અમે સ્પેશિયલ કામ કરી છે તમારા માટે કે તમને સ્પેશિયલ પેકિંગ શું આપીએ, સ્પેશિયલ શું વસ્તુ આપીએ. તો પહેલાં શરૂઆત જ આ વસ્તુ જે છે તમને બતાવવા માંગુ છું, રીચ પલ્લુ કોન્સેપ્ટની છે વસ્તુ છે. જો આજે હું તમને બધું કોન્સેપ્ટ બતાવવા માંગુ છું જે ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ છે. જો આ ફર્સ્ટમાં જે છે બ્લાઉઝ છે, રીચ બ્લાઉઝ, હેવી બ્લાઉઝ છે, હેવી પલ્લુ છે, રીચ પલ્લુ, બોર્ડર છે ને રીચ પલ્લુ નહીં, આખી સાડી રીચ કહેવાય. કેમ કે આખામાં ક્યાં પણ એવો જગ્યા નથી એવી કે જ્યાં જરીનો કામ નથી, ક્યાં પણ જરીનો કામ નથી એવી કઈ જગ્યા તમે નહીં મળશે આમાં. એટલે આખી સાડી રીચ સાડી છે. એમ તો પહેલે કહેવાતો રીચ પલ્લુવાળી સાડી છે, પર આ જે સાડી છે રીચ પલ્લુ નહીં, આખી રીચ સાડી છે. બહુ સારો કોન્સેપ્ટ છે. ડબલ કલર કોન્ટ્રાસ્ટમાં રહેવાનો છે, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ છે, કોન્ટ્રાસ્ટ બ્લાઉઝ છે અને બોર્ડર છે, કોન્ટ્રાસ્ટ પાલો છે અને આખી સાડી ડિફરન્ટ કલર રહેવાની છે. અને હજી આમાં આઠથી દસ અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ કલર રહેવાના છે દોસ્તો. તો અજીત ઝોનના બ્રાન્ડ બનાવવામાં મતલબ તમારા લોકોનો હાથ છે અને સાથે અમારી મહેનત છે. હવે ડિફરન્ટ કોન્સેપ્ટ તમને બતાવવા માંગુ જે માર્કેટમાં ક્યાં નહીં મળે તમને. પેકિંગ, પેકિંગ માટે સ્પેશિયલ કે અજીત ઝોન શું આપે છે કે પેકિંગ એકદમ સારી આપે છે. પેકિંગ માટે બી અમે બહુ મહેનત કરી છે એકદમ. આજે ડિબ્બો જુઓ તમે, જે રિટેલમાં ક્યાં તમે ખાલી ઓનલી બોક્સ લેવા જાઓ તો એકસો વીસ એકસો પચાસનું બોક્સ મળે એવો કોન્સેપ્ટ છે જે તમને રીચ હેવી સાડીઓમાં મળશે. આ જો સિલ્કની સાડીઓ, સિલ્કનો કોન્સેપ્ટ છે, સિલ્કનો ખજાનો છે આ વસ્તુ. આ પેટર્ન જોઈ શકો છો તમે દોસ્તો. તમે દરેક સાડીમાં ફોટો પેકિંગ તમને મળવાની છે, ફોટો પેકિંગ સાથે છે, રીચ પલ્લુ સાથે છે. આ જો કોપર જરીનો પૂરો કામ રહેશે બ્લાઉઝમાં, એકદમ ફેન્સી કોપર જરીનો પૂરો કામ.
એકદમ ડિફરન્ટ ડિફરન્ટ કોન્સેપ્ટ રહેવાનો છે દોસ્તો, અને ડિફરન્ટ કલર્સ રહેવાના છે. નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું, જે આ કોન્સેપ્ટ છે, આનો આની વાત આપણે છેલ્લામાં કરીએ, કેમ કે આ વસ્તુ ડિફરન્ટ છે, નેકલેસ સાથે છે, આ ગિફ્ટ વસ્તુ છે, ડિફરન્ટ લાસ્ટમાં કરીએ. એક આ કોન્સેપ્ટની જે વાત કરું દોસ્તો, આ નવો કોન્સેપ્ટ છે એકદમ બનારસીમાં રિચ પલ્લુ છે, પૂરી સાડીમાં જે છે આમાં કામ રહેશે સરોસ્કીનો. જો ને સાડી જો સાડી ખોલવાથી એમ લાગે કે કોઈ ઓનલી સાડી જ દેખાય. પેટર્ન જો તમે, લુક જો સાડીનું તમે, આખી સાડીમાં પૂરો કામ છે, પૂરો પલ્લુ આખો ભરેલો છે. જોઈ શકો છો દોસ્તો તમે કામ કેટલો ભારે કામ છે. અને ફેબ્રિકની વાત કરું તો પ્યોરનો ફેબ્રિક છે, આનો સિલ્કનો પ્યોરનો ફેબ્રિક છે. આખી સાડીમાં કામ છે, રીચ પલ્લુનો કોન્સેપ્ટ છે. અને બ્લાઉઝ પણ આનો હેવી આવશે, એકદમ હેવી લુકનો હેવી બ્લાઉઝ રહેશે દોસ્તો. અને ફેન્સી એસેસરીઝ સાથે છે, એકદમ ડિફરન્ટ લુક લાગે, સાડી પહેરે તો લાગે કે કોઈ વસ્તુ પહેરેલી છે. નાનું બ્લાઉઝ ખાલી એક વખત તમે જોઈ લો, કેમ કે હેવી રીચ બ્લાઉઝ છે, પૂરો પ્યોરનો છે બ્લાઉઝ, આખામાં વર્ક છે અને વર્કના સાથે જરી પટ્ટાનો કોન્સેપ્ટ છે પૂરો. તો એકદમ ડિફરન્ટ વસ્તુ છે દોસ્તો. આ નાની જે પેકિંગ આવવાની છે લકડીના બોક્સમાં, કેમ કે અલગ અલગ વસ્તુ અલગ અલગ પેકિંગમાં આપણે આપી છે. ડિફરન્ટ બોક્સ, મિરરનો કાચનો બોક્સ, લકડીનો બોક્સ, પ્લાસ્ટિક બોક્સ ને આ ડિફરન્ટ બોક્સ તો અમે આપીએ છીએ તમને દોસ્તો. એક હજી નવા કોન્સેપ્ટની વાત કરું દોસ્તો, તો આ એક ડિજિટલ પ્રિન્ટના કોન્સેપ્ટ છે. ડિજિટલ પ્રિન્ટ વસ્તુ અત્યારે ડિમાન્ડમાં છે, ફેશનમાં છે. આ જો ડિજિટલ પ્રિન્ટ કોન્સેપ્ટમાં એકદમ ફેન્સી કોન્સેપ્ટ છે ડિજિટલ પ્રિન્ટમાં. નાનો પેટર્ન જુઓ તમે, જે હેવી સાડી છે એકદમ, મતલબ રિટેલમાં જે જાઓ તમે દસ હજાર બાર હજારમાં જે સાડીઓ મળે તે સાડીઓ પણ તમને અહીંયા અજીત ઝોન કંપનીમાં મળવાની છે ને એકદમ રિઝનેબલ રેટમાં, રિઝનેબલ હોલસેલ રેટમાં સેટ ટુ સેટ મળવાની છે. સેટ ટુ સેટ માટે તમે ક્યારે બી કોન્સેપ્ટ કોન્ટેક્ટ કરી શકો છો, કેમ કે એવા કોન્સેપ્ટ છે ને રિટેલમાં તમે જાઓ દસ હજાર બાર હજારથી ઓછી સાડીઓ નહીં મળે, કેમ કે પ્યોરની વસ્તુઓ છે. આ પેટર્ન જોયો તમે, આ પ્યોરમાં જ આવે કોન્સેપ્ટ ના હેવી બ્લાઉઝ કોન્સેપ્ટ. તો એવા કોન્સેપ્ટ તમને મળવાના છે દોસ્તો, હેવી બ્લાઉઝ કોન્સેપ્ટના અને ડિફરન્ટ પેકિંગ સાથે મળવાના છે. આ જે બોક્સ છે જો કેટલો સરસ બોક્સ છે, તો એવી પેકિંગ તમને મળવાની છે. કોઈને આપો તમે ગિફ્ટમાં આપો તો પણ બહુ સરસ લાગે. એક આ કોન્સેપ્ટ જો, પેકિંગ જો તમે આની, આમાં જે કલર મેચિંગ આવવાની છે પ્યોર ડાર્ક મેચિંગ આવવાની છે, C by C colour matching આવવાની છે. C by C colour matching સાથે કોન્સેપ્ટ જુઓ તમે, એકદમ ડિફરન્ટ લુક, એકદમ ડિફરન્ટ ડિફરન્ટ લુક. તરણા કેટલોક છે ને પેટર્ન જુઓ તમે, આખો રીચ પલ્લુનો કોન્સેપ્ટ. આ જો પલ્લુ જુઓ ને, કામ જુઓ તમે પલ્લુનું, એકદમ પૂરામાં કામ, આખામાં કામ, રીચ પલ્લુ છે ને પૂરામાં પછી હાથનું કામ છે, આવું મશીનનો નથી, પૂરો હાથનું કામ છે, ખાટલી કામ છે, એકદમ ડિફરન્ટ લુક જો.
આ પેટર્ન જુઓ તમે, કેટલો સરસ છે. મતલબ સાડી એમ એવી છે કે તરત જ મન થઈ જાય લેવાનો કે નહીં, સરસ સાડી છે. એવો કોન્સેપ્ટ ક્યાં મળશે? અજીત ઝોનમાં મળશે બસ. આ જો પ્યોરનો જે પ્યોરની જે પહેચાન છે કે પાછળનો હિસ્સો પ્લેન આવે, પ્યોરની પહેચાન છે, તો આ પ્યોર સાથે છે. ના બ્લાઉઝ જો તમે, બ્લાઉઝમાં પણ ક્યાં પણ જગ્યા નથી કે જ્યાં કામ નથી. આ હેવી કોન્સેપ્ટનો બ્લાઉઝ છે, જેમાં સ્લીવમાં આવશે ને પાછળના હિસ્સામાં હેવી પટ્ટો રહેશે ને આખામાં વર્ક રહેશે સ્રોસ્કી કોનું. પેકિંગ પણ એકદમ સરસ, કોઈને આપો તો લાગે કે વસ્તુ આપી છે. તો દોસ્તો, એક આ નેક્સ્ટ કોન્સેપ્ટ છે સેલિબ્રેશન. આ કોન્સેપ્ટ જોઈ શકો છો તમે. મતલબ આવી રીતના મતલબ કે ઢાઈસો અઢીસોથી વધારે વસ્તુઓ, અઢીસોથી વધારે વસ્તુ તમને આવા કોન્સેપ્ટમાં મળવાની છે દોસ્તો. નવી નવી કોન્સેપ્ટ મળવાનો છે. એક આ પેટર્ન જુઓ તમે, રિચ પલ્લુ કોન્સેપ્ટમાં. ના, આના સ્ક્રીનશોટ લઈ શકો છો તમે. આવી પેકિંગમાં જ માલ મળશે તમને, એવું નથી કે અત્યારે દેખાવાનો આ છે. ને બીજું છે આ વસ્તુ જુઓ તમે, જે છેલ્લા હું તમને બતાવવાનો હતો, નેકલેસ સાથે છે. જો ગોલ્ડન જ્વેલરી નેકલેસ સાથે, એકદમ હેવી નેકલેસ રહેશે ડિઝાઇનિંગમાં, ને કોઈને ગિફ્ટ પણ આપો તો એકદમ સરસ લાગે. ને એક પેટર્ન જો તમે, અત્યારે બહુ ફેશનમાં છે. ને આની જે પ્રિન્ટો છે, જે તમને વસ્તુ બતાવવા માંગુ છું, આમાં જે કોન્સેપ્ટ આવવાનો છે, જો રિચ પલ્લુ તો છે, રિચ પલ્લુનો સાથે આ ઢીંગલા ઢીંગલી ડિઝાઇન છે, અલગ અલગ ડિફરન્ટ ડિફરન્ટ મતલબ આમાં કલાકારી છે. જો ઢીંગલા ઢીંગલી પ્રિન્ટમાં છે, દુલ્હન કોન્સેપ્ટમાં છે, એવા પ્રિન્ટો તમને મળવાની છે દોસ્તો. ડિફરન્ટ કોન્સેપ્ટ તમને મળવાનો છે આમાં, તો એવો પેકિંગ સાથે રહેશે. તો દોસ્તો, એક વખત ખાલી તમે લાઇક કરીને આપજો માહિતી કે કેવો તમને વીડિયો લાગ્યો છે. અમે તમારા માટે મહેનત કરીએ છીએ સ્પેશિયલ, તો હજી શું નવું આપીએ તમને, શું નવી રિક્વાયરમેન્ટ છે તે પણ વિડીયોમાં હું તમને બતાવીશ. ને ડિફરન્ટ ડિફરન્ટ, કેમ કે અજીત ઝોન કંપનીમાં બધી વસ્તુ મળે છે, dress, kurti, sari, lehenga, gown, crop top, all વસ્તુઓ મળશે એક છત નીચે. તો જે પણ વસ્તુ લેવી હોય તેનો મેસેજ કરો તો નવો વીડિયો તમને આપીશ. ને ફરીથી મળીએ નવા વિડીયોમાં નવા કોન્સેપ્ટ સાથે. ત્યાં સુધી જય જય ગરવી ગુજરાત દોસ્તો.